વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં છેલ્લા કેટલાય વખતથી દૂષિત ગંદા પાણીના કારણે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ અંગે વારંવાર રજૂઆત કરવાના કારણે દૂષિત પાણીની સર્જાયેલી સમસ્યાના ઉકેલ માટે ડેપ્યુટી મેયર સહિત સ્થાનિક નેતાઓ, નગરસેવકો સ્થળ તપાસ માટે પહોંચ્યા હતા. સુએઝ પમ્પિંગ સ્ટેશનની ક્ષમતા ઓછી હોવાના કારણે સવારે અને સાંજે વરસાદી ગટર લાઈનો વિસ્તારમાં ઉભરાવા માંડે છે અને દુર્ગંધ પણ ફેલાય છે. સુએઝ પમ્પિંગ સ્ટેશન નવું બનાવવા માટે પાંચ પાંચ વખત ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ આ અંગે કોઈ ફળદાયી પરિણામ આવ્યું ન હોવાનું ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જણાવ્યું હતું. જો વધારે કેપેસિટીવાળું સુએજ પમ્પિંગ સ્ટેશન બની જતા ગંદા અને દૂષિત પાણીના પ્રશ્નો કાયમી નિકાલ આવી જશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. માથાના દુખાવા સમાન દૂષિત પાણીના પ્રશ્ન છતાં તેનું કોઈ નિરાકરણ આજ દિન સુધી આવ્યું નથી, જેથી સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે અને પાણીજન્ય રોગચાળાની ભીતિ સ્થાનિકોને સતાવી પણ રહી છે. આ અંગે જો ટેન્ડર પ્રક્રિયા છતાં પણ કોઈ કોન્ટ્રાક્ટર આગળ નહીં આવે તો પણ આ કામ અગ્રતાના ધોરણે તાત્કાલિક રીતે હાથ પર લેવાશે. નવાપુરા વિસ્તાર પ્રમાણમાં ખૂબ મોટો હોવાનું પણ સ્થાનિક કોર્પોરેટર સહિત પદાધિકારીઓએ પણ જણાવ્યું હતું.
આ નવાપુરા કહાર મહોલ્લો છે અને છેલ્લા મારી નજરની સામે સાત આઠ દિવસથી જ્યાં ગંદુ આવતું હોય, બરાબર છે, ત્યાં તમે કામગીરી કરો, પણ અધિકારીઓ શું કહે છે? અધિકારીઓ શું કહે છે ખબર? ફોલ્ટ મળતો નથી. હવે તમે અધિકારી છો, તમે આ લાઈનના ડાયરેક્ટર હોય કે જે કંઈ હોય, બરાબર, તમને ફોલ્ટ ના મળતો તો આમ પબ્લિક પર શું વીતે? અમે પૂછીએ છીએ એમને કે આ ફોલ્ટ ક્યારે થશે? ભાઈ, ફોલ્ટ પકડાતો નથી. હવે આ ફોલ્ટ પકડાતો તો એનું દુશાસન અમે ભોગવીએ? આ પબ્લિક જો કેટલું પાણી ભરે છે, ચાર ચાર મજલે કઈ તઈ, અને વગર કારણે ત્યાં લાઈન કટ કરી નાખી છે. ચોખ્ખું પાણી આવતું હતું, પાંચથી દસ મિનિટ ખાલી ગંદુ આવે. આ વરસાદની સિઝનમાં જો કંઈ પણ જાઓ તો પાંચ દસ મિનિટ પછી ચોખ્ખું આવતું હતું પાણી. મારી માંગણી છે કે વહેલી તકે આ નિરાકરણ લાવો. આ પ્રોબ્લેમ શું છે એ જ એમને ખબર નથી. અધિકારીઓને જાણ કરીએ તો આવે છે, બાકી અહીંયા કોઈ ઇન્વોલ્વ થતું નથી. હા, અહીંના સામાજિક કાર્યકર્તા જે છે એ ઇન્વોલ્વ થાય છે, રહેવાસીઓ. બાકી જે ચૂંટાયેલી પાક છે આ વોર્ડની, એક્સ વાય ઝેડ કોર્પોરેટર હોય, ચારે ચાર કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય કે મેયરશ્રી હોય, આ જો સ્માર્ટ સિટીની વાત કરતા હોય તો આટલો બધો હોબાળો થયો, એમની ફરજ નથી બનતી અહીંયા આવવાની? મેયર હોય કે ચેરમેન હોય કે જે તે હોય, એમના એરિયામાં આવવાની ફરજ નહીં બનતી? હું તો શું કહું છું કે કાર્યકર્તા હોય કે નેતાને ના પૂછો, પણ આમ પબ્લિકને પૂછો, અહીંના રહેવાસીઓને પૂછો કે તમારો શું પ્રોબ્લેમ છે, તો તમને સાચી જાણકારી મળશે.
છેલ્લા ઘણા સમયથી કે આ જે પમ્પિંગ સ્ટેશન છે એની કેપેસિટી ખૂબ ઓછી છે. એના લીધે ગટરો બધી ભરેલી હોય છે, વરસાદી લાઈન ભરેલી હોય છે, પાણીની લાઈનો પણ લીકેજ તમે જુઓ તો બબે મહિને અહીંયા આગળ તમને લીકેજ જ જોવા મળતું હોય છે.
તો એના માટે રજૂઆત અધિકારીશ્રીઓને કરેલી હતી, કમિશનરશ્રીને કરી હતી, બધા જ પદાધિકારીઓને પણ કરી હતી. પણ આજે ડેપ્યુટી મેયર વિસ્તારની મુલાકાતે આવ્યા છે. જલ્દીમાં જલ્દી આનો પ્રશ્ન સોલ્વ થાય એવો પ્રયત્ન રહેશે અમારો. પાણી એક એવો વિષય છે કે તમે ઉઠો એટલે તમને પહેલું પાણી જોઈએ. તમને એક ટાઈમ જમવાનું નહીં મળે તો લોકોને ચાલશે, પણ પાણી નહીં હોય તો લોકો નહીં જીવી શકે. એટલે પાણી આપવી એ અમારી ફરજ છે. લોકો અમને ચૂંટીને લાવ્યા છે. વિસ્તારના લોકોને કોઈ તકલીફ પડતી હોય તો એ જોવાની અમારી ફરજ છે. અમારા ધારાસભ્ય માન્ય ચૈતન્યભાઈ દેસાઈ, સાંસદ હેમાંગભાઈ જોશી, એમણે પણ કીધું છે કે વહેલામાં વહેલી તકે આ કામગીરી પૂરી કરો અને કોઈ બી તકલીફ પડે તો અમે બંને તમારી સાથે ઊભા છીએ.
તેરમાં આ વિસ્તારમાં દૂષિત પાણીની સમસ્યાની ફરિયાદ આવી હતી મારી જોડે અને એટલા માટે જ હું જાતે અહીંયા આવ્યો છું, કારણ કે વોર્ડનું સંગઠન અને કાર્ય કોર્પોરેટરો બધા જ ભેગા મળીને આ સમસ્યાથી ખૂબ જ એ દુઃખી હતા કે ભાઈ તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ. અને વિસ્તારના નાગરિકોને પણ જ્યારે ગંદુ પાણી મળતું હોય તો એ લોકો પણ તકલીફમાં હોય તો એમનું જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે એવું અમે પણ ઈચ્છીએ છીએ. અને એટલા માટે જ હું જાતે સ્થળ મુલાકાતે આવ્યો છું અને અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી છે અને આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવે એ દિશામાં પગલાં ભરવાની સૂચના આપી છે. હા, એમને એમના ભાષણમાં કીધું હતું કે ભાઈ આ રીતે પાણીના પ્રોબ્લેમ હોય તો ત્યાં ત્વરિત એક્શન લઈને એનું નિરાકરણ લાવવું જોઈએ. તો એ પણ ચિંતિત છે અને બધા જ ચિંતિત છે કે ભાઈ જે જે વિસ્તારમાં આવું હોય ત્યાં તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ. ગંદા પાણીનો પ્રોબ્લેમ એવો છે કે જેમાં ફોલ્ટ જલ્દી મળી જાય તો તરત થઈ જાય, પણ ના મળે તો થોડુંક એમાં ટ્રાયલ એન્ડ એરર કરવું પડતું હોય છે. જમીનની નીચેનું આ વસ્તુ છે, ખોદીને કોનું કનેક્શન લીક છે એ શોધવું પડતું હોય છે, એટલા માટે થોડોક વાર થઈ છે, પરંતુ વધારે માણસો લગાવી અને આ નિરાકરણ આવી જાય એકાદ અઠવાડિયામાં એવી મને લાગે છે.